નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, લોકશાહીનું મહાપર્વ. તો ચાલો જોઈ લઈએ.
લોકશાહીનો અર્થ. લોકશાહીનો શાબ્દિક અર્થ લોક પ્લસ શાહી, એટલે કે લોકોનું શાસન છે. આમ આપણે કહી શકીએ કે લોકશાહી એ લોકો દ્વારા, લોકો માટે અને લોકો દ્વારા ચલાવવામાં આવતી એક શાસન વ્યવસ્થા છે. લોકશાહીમાં લોકો પોતાની વિવેક બુદ્ધિ મુજબ મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓની પસંદગી કરી શકે છે.
મહાન લોકશાહીમાં રાજકીય, સામાજિક, આર્થિક સ્વતંત્રતાની સાથે ધાર્મિક સ્વતંત્રતા પણ છે. જાતિ, ધર્મ, જાતિ, વંશ, સંપત્તિ અને લિંગના આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ લોકશાહીમાં સ્વીકાર્ય નથી. અમને ગર્વ છે કે આપણો દેશ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. ભારતમાં લોકશાહીનો મહાન તહેવાર દર પાંચ વર્ષે સામાન્ય ચૂંટણીના રૂપમાં થાય છે. સામાન્ય ચૂંટણીઓ ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવે છે, જે એક નિષ્પક્ષ અને સ્વતંત્ર સંસ્થા છે. હવે જોઈએ કોને મત આપવાનો અધિકાર છે. ભારતનો નાગરિક કે જેણે અઢાર વર્ષની ઉંમર પૂર્ણ કરી હોય તે મત આપવા માટે પાત્ર છે. જેને મત આપવાનો અધિકાર છે તેને મતદાર કહેવામાં આવે છે. જ્ઞાતિ, ધર્મ, જાતિ, શિક્ષણ, રંગ અને સંપત્તિમાં વિષમતા હોય તો પણ મતદાર મતદાનથી વંચિત રહેતો નથી. માત્ર માનસિક રીતે અસક્ષમ વ્યક્તિને જ મત આપવા માટે અયોગ્ય ગણવામાં આવે છે.
ચૂંટણી પ્રક્રિયા. સામાન્ય ચૂંટણીની તારીખોની સૂચના જારી થતાની સાથે જ આદર્શ આચારસંહિતા અમલમાં આવે છે. આચારસંહિતા ચૂંટણીની જાહેરાતથી લઈને ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી અમલમાં રહે છે. ચૂંટણી લડી રહેલા ઉમેદવારો દ્વારા નામાંકન ભરવામાં આવે છે. ત્યારબાદ ઉમેદવારોની અંતિમ યાદી બહાર પાડવામાં આવે છે. મતદાન પૂર્ણ થયા બાદ મતોની ગણતરી કરવામાં આવે છે. સૌથી વધુ મત મેળવનાર ઉમેદવારને વિજેતા જાહેર કરવામાં આવે છે. આમ આગામી પાંચ વર્ષ માટે વિજયી ઉમેદવારો જ પ્રતિનિધિ તરીકે જનતાની સેવા કરે છે. આ વખતે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી સાત તબક્કામાં યોજાશે, જે ઓગણીસ એપ્રિલથી શરૂ થશે અને એક જૂનના રોજ સમાપ્ત થશે. ચૂંટણીના પરિણામો ચાર જૂને જાહેર થશે.
પ્રથમ તબક્કાની ચૂંટણી ઓગણીસ એપ્રિલે, જ્યારે બીજા તબક્કાની ચૂંટણી છવ્વીસ એપ્રિલે, ત્રીજા તબક્કાની ચૂંટણી સાત મેના રોજ, ચોથા તબક્કાની ચૂંટણી તેર મેના રોજ યોજાશે, પાંચમા તબક્કાની ચૂંટણી વીસ મેના રોજ અને છઠ્ઠા તબક્કાની ચૂંટણી પચીસ મેના રોજ યોજાશે અને સાતમો તબક્કો એક જૂને યોજાશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ લોકશાહીના મહાપર્વ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.